પચાસ, હા, એકાવન ભાઈ, સિત્તેર, એસી, એકાસી, નેવું, એકાણું, સાતસો ભાઈ, સાતસો પચાસ, એકાવન, બાવન, ત્રેપન, છપ્પન, સિત્તેર, એકોતેર, એસી, એકાસી, બાસી, ત્યાસી, નેવું, એકાણું, છન્નું, આઠસો, આઠસો ને એક, બે, પાંચ, દસ, ચાલીસ, એકતાલીસ, પચાસ, આઠસો એકાવન, છપ્પન, સિત્તેર, એકોતેર, એસી, એકાસી, અહીં તને કોને કે નવસો, નવસો ને એક, બે, પાંચ, દસ, ચાલીસ, એકતાલીસ, પચાસ, નવસો એકાવન, છપ્પન, સિત્તેર, એકોતેર, એસી, એકાસી, બાસી, નવસો ને એસી આના એસી, નવસો, નવસો એસી, એસી બુધાભાઈ. હવે આ મેં દસ દસ હે કોને હજાર, બાર, તેર, ચૌદ, પંદર, વીસ, ત્રીસ, એકત્રીસ, ચાલીસ, એકતાલીસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, છપ્પન એકોને છપ્પન, છપ્પન એકોને છપ્પન ખાલી સત્તાવન, અઠાવન, સાઠ એક ના એકોને સાઠ, એકસઠ, સિત્તેર, એકોતેર, એસી, એસી, એસી એકોને એસી.
આપી આપી
શું કરશું કે ચલો એક બુધાભાઈ ને પચાસ, પચાસ એક બસે પૈસે કે હવે એમ કઈ કે ને સાઠ આના સાઠ
નાખો. પછી પછી આવડી હોય.
હું છું હાલે એક જ કરો.
સાઠ ખાલી સાઠ. હા, પોણો હો આના ખાલી.
એસી એસી એક કરો.
હા, હો આ કોથળી એક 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 કોઈ પંદર
એવું ને કોપીમાં છે. એક ના દોઢસો કરો.
એક ના કોપી એક વન પસા, એક વન પસા, એ ત્રણસો બે
એકાવન બે ના કરી નાખો.
એક ના એક પણ સિત્તેર,
સિત્તેર એક વન ત્રણસો ને ચાલીસ બે
ત્રણસો ને ચાલીસ કરો.
એક પણ નેવું કરો.
નેવું એક ના
ચારસો કરો બે ના, એમ નહીં કોપી આવે.
ચારસો બે ના નોખું નહીં થાય કાંઈ. હવે ચારસો બે ના ચારસો સંજય ચારસો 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 ના ભાવે જાગ.
હવે મારા કાંઈ
એક, બે, પાંચ, દસ, પંદર, વીસ,
ગાડી લે તમ તારે. આ દૂધ જેમ મને છોડી નાખો, મારે આવું
ત્રણસો ને ત્રીસ, ત્રીસ મરચાં, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચાલીસ, એકતાલીસ, પચાસ, એકાવન, બાવન, આ ત્રણસો ને બાવન મારે આવે ને બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સાઠ, એકસઠ, બાસઠ, સિત્તેર, એકોતેર, એસી, એકાસી, નેવું, એકાણું, સન્નું, ચારસો એક, બે, પાંચ, દસ, પંદર, વીસ, ચાલીસ, ચારસો એકતાલીસ, પચાસ, એકાવન, બાવન, છપ્પન, સિત્તેર, ચારસો એકોતેર, એસી, એકાસી, બાસી, નેવું, એકાણું, પાંચસો ને એક મરચાનો વીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચાલીસ, પાંચ, પચાસ, પાંચસો કાશિમના પચાસ, પાંચસો
એ પાંચસો કરો નહીં, વી કરો માથે ચાળી કરો એમ એક એક ને હાલું મારે કોના છે જાવા ગયો.
એક ના વી કરો ભાઈ, એક વી કરો,
વીસ, એકવીસ,
એટલે તો મને આવતો ને
એક ના બાવીસ હતા, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, અઠ્યાવીસ.
ત્રેવી કરો એક.
આ તો તન્ના હો
ઈ તો ઈ ભાઈ ને દેવાય ને, આપણે તો ક્યાં જોતી.
હો આ કોથમરી બધા. એક, બે, ત્રણ, ચાર, પાંચ, દસ, પંદર, હાલે કે સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એક, વીસ, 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 બાવીસ, ત્રેપન, છપ્પન, સિત્તેર, એકોતેર, એસી, એકાસી, નેવું, ત્રણસો બે, એક, બે, પાંચ, દસ, પંદર, પંદર, ત્રણસો ત્રીસ, એકત્રીસ, ચાલીસ, એકતાલીસ, પચાસ, એકાવન, બાવન, સિત્તેર, એકોતેર, એસી, એકાસી, નેવું, ત્રણસો એકાણું, સન્નું, સત્તાણું, અઠાણું, ચારસો દાદા, વીસ, ચાલીસ, એકતાલીસ, પચાસ, એકાવન, સિત્તેર, ચારસો એકોતેર, એસી, એકાસી, નેવું, એકાણું, સન્નું, પાંચસો દાદા, પાંચસો.
મારા મફત લેવાની હોય તો હું એક નહીં કરું.
હા, એક બે પાંચસો ને એક, બે, પાંચ, દસ, પંદર, વીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, છત્રીસ, ચાલીસ, એકતાલીસ, પચાસ, પાંચસો એકાવન બાવન બાવન ત્રેપન છપ્પન સાઠ પાંચ ને એકસઠ સિત્તેર એકોતેર એંસી એકાસી નેવું એકાણું છસો એક બે પાંચ દસ પંદર વીસ ત્રીસ છે ને એકત્રીસ પચાસ એકાવન બાવન છપ્પન સિત્તેર છસો એકોતેર એંસી એકાસી બાસી નેવું એકાણું નેવું છસો ને નેવું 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 નહીં ના બેન એક ત્રીસ એક એકો ને ત્રીસ ત્રીસ એક ના એકત્રીસ બેન બત્રીસ ચાલીસ એકતાલીસ આ ધન પચાસ એકાવન બાવન બાવન આ ઘીવડા એક ને બાવન બે ના ત્રણસે ત્રણસે બે ના
એક કરો. એક ના એક પણ સિત્તેર થાય,
ત્રણસે ને સાઠ બે ના
એક ના નેવું થાય.
હા ને ત્રણસે ને એસી બે ના. એ તો આજ આઠ દિન ઘીવડું વેચ્યું નથી. આજ
એક ના બસો.
બે ના હતા એકો ને વીસ સિત્તેર સિત્તેર તમને ને સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર સોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણીસો ત્રણસો ને પચાસ એકાવન ચારસો એક બે પાંચ પાંચસો એક પાંચસો પાંચસો ને પચાસ એકાવન બાવન ત્રેપન છપ્પન સાઠ સાઠ પાંચસો સાઠ રાધે સિત્તેર એકોતેર એસી એકાસી બાસી નેવું એકાણું સો ભાવ છે.
આમ જા હાલ એને પૂછો નહીં, મને હું કરવા પૂછો? તમને આ તો ખાલી ટેપા દીધો, તમને પૂછ્યું નહીં. એક કરો, એક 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 કરો, એકાવન કરો, આપો.
એક બે પાંચ એક ને બે રૂપિયા બે ના બે એક હા ખાલી બે એકો ને બે બે ભાઈ આપણે વાલોળ છે કે બીજું કઈ છે ભાઈ?
કઈ લેવાનું છે કે કઈ લેવાનું છે કે
હોન રોકડી સિત્તેર પંદર છે ને સિત્તેર શું કરશો?
ભાડે છે બધા.
લખો પૂરો પંદરસો સિત્તેર. અમે બાંધીને મેં કીધું મારો ભાઈ ભાઈ માંગણી આપો. કેટલા કેટલા મેથીના? વીસ ભાઈ મેથીના. હા તરી તરી હાના તરી તરી ખાલી મહેમાન ખાલી તરી છે મેથીના.
એલા મેથી એ
તરી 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 ખાલી એકત્રીસ બત્રીસ ચાલીસ પચાસ છૂટા છૂટા તમ તારે હો કઈ વેન નહીં કરવાના કઈ બસ એક એક અહીંયા અહીંયા નાની રોડે ત્રણસો ત્રણસો ને એક એક પચાસ ત્રણસો ને એકાવન ત્રણસો સિત્તેર
એક કરો.
આ બધા ગદડિયા નાના મોટા
હા, હરખા નહીં હાલે. ચારસો કરો એક ના.
એક ના ચારસો
બે માખ ના સામે મોટા મોટી છે.
કાંઈ
એ તો એમાં બધું છે,
બે કાંડી કરો હરખી કરો.
બધું આમ હતું આમ તું આવો માણસ ને તું કઈ
બધું એમાં છે. તો કેમ ખરાબ?
હા હા અગિયારસો ને પિસ્તાળીસ કરો ચા લઈ જ બારસો ને ત્રીસ કરો ચા આપણે લઈ તો નથી જા.
અગિયારસો કરો ને ભાઈ, બારસો ચાલીસ વી
એકત્રીસ કરી નાખો, એકોતેર કરી નાખો.
હા સિત્તેર બારસો ને
એટલે ભાઈ હરખા નહીં.
તેરસો કરો ને ભાઈ,
તેરસો ને પચાસ ચા લઈ જા.
એ એક પંદરસો કરો.
પંદરસો થઈ ગયા.
પંદરસો કઈ રાધે
લઈ લે પૈસા થાય કે હે પંદરસો ને એક આનો.
ઈ કે ઈ કે મારે ના ખાવા.
આ મારા તમ તારે નો ખબર કઈ નહીં.
ઈ કે એના
આ તો પંદર એક
રાધે ત્રણ.
એક ના નેવું કરો.
નેવું અઢીસો થાય છે. હે બસો ને પચાસ ભાઈ રમેશભાઈ નોખું નહીં થાય હવે એકાવન થાય.
એક
એકોતેર એસી એકાસી નેવું એકાણું નેવું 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 બસો નેવું ને રમેશ. હા ચાલીસ ને સિત્તેર ને ત્રણસે બે ને ત્રણસે ને પચાસ એકાવન બાવન ત્રેપન છપ્પન બે ના સિત્તેર ત્રણસો ને એકોતેર રમેશભાઈ એસી એકાસી નેવું એકાણું ચારસો રમેશભાઈ ચારસો ને એક બે પાંચ દસ પંદર વીસ ચાલીસ એકતાલીસ પચાસ રમેશભાઈ એકાવન છપ્પન સિત્તેર એકોતેર એસી એકાસી નેવું એકાણું છન્નું સત્તાણું અઠાણું નવ્વાણું પાંચસો એક બે પાંચ દસ પંદર વીસ ચાલીસ પાંચસો ને પાંચસો ચાલીસ બે ને છપ્પન સિત્તેર એકોતેર એસી એકાસી નેવું પાંચસો ને એકાણું.
એક કરો. એક કરો. કોણ આવ્યો? નહીં બેન.
આ બેન ના છસો રૂપિયા લખવાનું ઓલા બીજું કઈ કાંઈ વાંધો. બે કોથળીના હો ધરમસિંહભાઈ ત્રીસ એકત્રીસ ચાલીસ એકતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન છપ્પન સિત્તેર એકોતેર એસી એકાસી એસી એકોને એસી એસી એકોને એસી એસી ગણેભાઈ સિત્તેર બસો ને.
હું ના હાલતો.
હા રમેશભાઈ ના છે એના છે સિત્તેર એકોતેર એસી એકાસી નેવું એકાણું સન્નું સત્તાણું અઠાણું અઠાણું બસો ને અઠાણું અઠાણું બસો ને અઠાણું બસો ને એવું લખો.
હું હાલું ને તમે ન હાલો કઈ.
ત્રણ કોથળી એક એક હા ત્રણ ને ચાલીસ એકતાલીસ પચાસ એકાવન બાવન બાવન ત્રણ કોથળી ઓલી.
એના
આ ત્રણ હતા કોથળી છે એક પણ બાવન ત્રણ ના ભેગા.
ત્રણ ના ભેગા
હા બાવન
મારે તો એક જ.
ખાલી પસા પસા
એકના દોઢ કરો.
એક ને એકો પસા ગાજર ને પસા એકાવન બાવન ત્રેપન છપ્પન સિત્તેર એકોતેર એસી એકાસી નેવું નેવું એક નંબર બસો એક બે પાંચ દસ પંદર વીસ ત્રીસ બસો ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ છત્રીસ ચાલીસ એકતાલીસ પચાસ પચાસ બસો ને એકાવન એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન બસો ને છપ્પન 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 બસો ને છપ્પન હા સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ એકનું છે હો. બસો ને ત્રેસઠ સોઠ પાંચ સાઠ સડસઠ અડસઠ સિત્તેર એકોતેર એસી સિત્તેર બસો સિત્તેર એક ના સિત્તેર બસો સિત્તેર ને લખ લાવો રોકડા.
આઈન પાલ દો.